જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અત્યારે 7 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. સરસ મજાનું વાતાવરણ છે, તો તમે બધા જોઈ શકો છો. અને કબૂતર આવ્યા છે અહીંયા ધાબા પર, દરરોજ આવે છે અને એટલે હું આવી ગઈ છું ચણ નાખવા માટે. તો હવે ચણ નાખી દેવી. તો કબૂતરા બધી બાજુ ઉડે છે. અને મિત્રો, કાલે શિક્ષક દિવસ હતો એટલે માથું કોળું હતું, તો તેલ પણ નાખી દીધું જાગીને પીછી કરીને. તો હવે કબૂતર આવડે આવડે આવે છે. પહેલાં બધા વાયર ઉપર બેસશે, પછી હવળે હવળે આવશે. તો તમે જોઈ શકો છો, વાયર ઉપર બેઠા છે અત્યારે અને આમ ઉડે છે પણ. તો મિત્રો, અત્યારમાં ઠંડુ વાતાવરણ છે અને સાંજે કોક કોક છાંટા આવ્યા હતા, મોડાકથી આવ્યા હતા, 8 વાગ્યા ઓરા છાંટા આવ્યા હતા થોડા થોડા. અને અત્યારમાં મેં તો જમી લીધું છે. મારા મમ્મી ભાખરી બનાવતા ત્યારે, તો અત્યારે મારા મમ્મી ભાખરી જ બનાવતા હતા, તો મને થયું અત્યારમાં થોડોક વ્લોગ બનાવી નાખું, તો હું વ્લોગ બનાવવા આવતી રહી. તો મિત્રો, ઘઉં ઉપર નાખ્યા ને કબૂતરા આવ્યા નીચે, કારણ કે શેણા અમે તપાયા હતા ને તે ઢોળાણા છે ને તે અહીંયા ગયા. અને અમારા ગંગાબેન અત્યારમાં ખાય છે ખડ. તો હવે બધા કબૂતરા હવળે હવળે નીચે આવશે. તો અત્યારમાં કબૂતરા જોઈને જ મજા આવી જાય. સરસ વાતાવરણ છે અને કબૂતરા બધી બાજુ ઉડે છે, તો મજા જ આવી જાય અત્યારના વાતાવરણમાં. તો તમે બધા એન્ડ સુધી વ્લોગમાં બના રહીજો. તો મિત્રો, હું નીચે આવીને ત્યાં તો મારા મમ્મીએ ભાખરી બનાવી નાખી હતી અને હવે બેસી ગયા સિરાવા. અને હજી બે જણા અમારા હુતા છે, એક અહીંયા ને એક અહીંયા.
તો મારા મમ્મી શીરાવા બેસી ગયા છે અને ગાનું ઘી છે.
ગાનું ઘી. એ ગઈ ગઈ. બધા સવારમાં ઘી વાળી ભાખરી કરતા જ હોય.
અમારે ઘી વાળી જ બધા ખાય છે સવારે.
બધા ઘી વાળી જ કરતા હોય સવારે. બપોરે હોય જ કરે, અમુક ન કોરી ભાવે.
અમારે સવારે ભાવે, બપોર નો ભાવે, કોઈ બપોર નો ખાય.
આપણે ચા ને
ઘી વાળી ભાખરી.
તો હાલો બધા શીરાવા.
તો મિત્રો, મારા મમ્મી અત્યારે આંકળ બનાવી છે જીવડા ઉતારવા. તો મારા મમ્મી જાય છે જીવડા ઉતારવા બહાર. તો આ ગાય રે ને અમારે બહુ ખાવ પૂડી છે, બહુ ઉતાવળ કરે. આ અમારે ઓછી ઉતાવળ કરે.
જો મારે
તો આ છે નાનું અમારું ખેતર આવ્યું મારા મમ્મીનું. મરચી, રીંગણી, તુવેર, પછી શું કહેવાય, પોપૈયો.
વાલો
અને અહીંયા છે જીવડા, તો એ ઉતારવાના છે.
પડે પડશે આ ખાશે
હું દાંતરડું બાંધવાનું ન હોય
દાંતડે
તો કપાઈ જાય.
આ નીચે નહીં પડે, હેલો તૂટી જશે.
તો મિત્રો, જીવડું ન ઉતાર્યું અને જે બાંધ્યું.
આવું થયું.
તો મિત્રો, આજે મારા મમ્મી સુલે બાજરાના રોટલા બનાવવા આવી ગયા છે.
એટલે
ચોમાસામાં પહેલી વખત બનાવ્યા આજે.
ચોમાસું હતું ત્યારનું નતા બનાવતા.
હવે 2-3 દિવસથી વરસાદ નથી આવતો, પણ કાલ સાંજે તોય આવ્યો હતો થોડો થોડો.
કે આજ મુહૂર્ત કર્યું છે.
અને એન પર છે આપણો બગીચો. બે બગીચા છે. આ છે અડવીના પાંદ, આ છે લીંબુડી. ઓલી ઢંકાઈ ગઈ સીતાફળી, જામફળી.
સીતાફળી નહીં, જામફળી.
તો જામફળી ઢંકાઈ ગઈ છે, મોટી થશે એટલે બહાર નીકળી જશે. તો મિત્રો, આસોપાલવ 12 મહિનામાં આવડો થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. અને મીઠી લીમડી, આ છે ખજૂર.
અંધારું થઈ ગયું. ટીપટી અંદર બનાવું એનો થોડોક લીધો ખૂટી ગયું ઘંટી.
તો હાથમ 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 પછી આપણે પહેલો દિવસ છે આજ. હીરા આજ આવી ગયા છે. હવે આપણે રોજ કામે બેવાનું છે. જો એમને લેવલ લઈ લીધું છે, મારે લેવલ બાકી છે. તો લઈ દો મને આમ લેવલ લઈ દો, માટી દો.
બાકી લેવલ.
લઈ દો.
લઈ લો, લઈ લો.
હીરા નહીં થતા ખરા.
લઈ લો.
તો આપણે રોજ હીરામાં બેવાનું છે. લગભગ 10 જ દિવસ, કેટલા એટલી બધી રજા રહી છે.
આપણે 30 ચોથ નીકળી ગઈ હતી રજા.
તો એક બે દિવસ તો લેવલ લેવાનું કીધું ને, તો જો ઈ કાંટો કાઢે છે. રોજ વાડીએ જતા ને રજા પડી ગઈ, કાંટા વાગ્યા ખડ વાટી વાટી ઈ ગયો.
ઊંડો ગયો.
શીનો વાગ્યો?
બોડીનો.
તો હું બેઠી છું, એ કાંટો કાઢે છે, કાંટો કાઢી લે તો લેવલ લે. ત્યાં સુધી આપણે છે ને વાસળું કરી આવી, થોડા નીંદ નાખી દેવી, પાણી પાઈ દેવી, હાલ પડી જાય છે. સાંજે ઘડીક બેસું બે હજી અમને કાંઈ થોડાક દી કામે નથી બેઠા ને એટલે બે દી સેટિંગ થતા વાર લાગશે. પછી રોજ હીરા ઘસવાના, વાડીએ જવાનું, બધું ભેગું.
ગોળ ને ગાંઠિયા.
ગોળ ને ગાંઠિયા કોઈ ખાય હે?
પછી ગોળ ખાવાનો.
રેકડી એક મિનિટ. ત્યાં જો બધા કાંકડી ખાઈ દી, સાયલ ઉતારી ઉતારી ગઢી કાંકડી થઈ ગઈ હતી ને. વરસાદ આવ્યો એટલે બધા વેલા બગડી ગયા હતા, એટલે કાંકડી કૂણી તો હતી ને ગઢી હતી, તો સાયલ ઉતારી ઉતારીને ખાધી. ના શું ખાસ?
ગાંઠિયા.
બીજું શું ખાસ?
ગોળ હમણાં ખાવાનો.
ગોળ ને ગાંઠિયા કોઈ ખાય?
દુખા ગાંઠિયા ગોળ ને.
તો કેમ ગાંગડો હાથમાં હે ગોળનો?
આ ખૂટી જાય પછી સકલા.
ઠે એવું હે ને. કોઈને દીધા નહીં હર્ષિતાની?
બીજા.
આજ જો અમારા હર્ષિતાએ મંદિર સાફ કરી નાખ્યું છે. ગણપતિ દાદાને નવરાઈ નાખ્યા, કાનુડાને નવરાયો, અહીં કે સાંઈ બાબાનો ફોટો છે, શિવરમાનો, કાયકામાનો તોરણ બાંધે આશો પાલવનું.
તો મિત્રો, હું આશોપાલવના પાનના તોરણ બનાવું છું. આશોપાલવ ઘરનો છે, તો બે ઘર હાટું બનાવ્યો, બે મંદિર હાટું અને બે રસોડા માટે તો બનાવું છું.
ફોન માગે.
જો કૂવો બાંધ્યો પછી બધાના મશીન જો નવરા થઈ ગયા, બહાર પડ્યા કાંઠે.
મોટર ઉતારી દીધું.
હવે બધા મોટરો ઉતારી દીધી છે. અને આપણે આવ્યા હતા અહીંયા આ ખડ નહીં પણ હાંઠીનો ભારો લેવા આવ્યા હતા આજ આપણે.
ખરા નીકળે એટલે ચૂલે રાંધવાનું હોય ને,
એટલે હવે ચૂલે રાંધવાનું ચાલુ થઈ ગયું છે. હવે એ આટો હાંઠીઓ લઈ લીધી આજ.
હવે આપણે હીરા આવી જાય છે.
આજ તો હીરા લેવા જવાનું છે આજ આપણે.
એટલા જીની રજાઈ હોય.
ગયા છે બીજી વાડીએ અને જો આ આંબલીના કોર પાડે છે અત્યારે. ખાવ કોડી નકરું ખાવ ખાવ જ કરતી હોય.
તમારે ખાવો હોય
ના, મારે નથી ખાવો.
તો હું કૂવામાં જોઈતી આવું.
હા, કૂવામાં જોઈ લો. હાલો, આપણે જો અહીંયા નવો કૂવો બાંધ્યો છે.
જૂનો.
જૂનો કૂવો હતો ને,
આ આખો ભર્યો. કેમ લાંબો તો બાંધ્યો હે?
એ જેવો હોય એવો બાંધે ને.
આમ લાંબો થઈ ગયો. પાણા હતા એટલે.
જો આ આપણે કૂવો છે.
કેટલો ઊંડો છે ઈ? મારી પાસે બે ડેડ ક્યાં
ડેડકા તો હોય તો ખરા જ ને.
કેટલા ઓલા બાંધ્યા ફરમાં કેટલા?
7-8 ફરમાં છે.
કૂવો તો આખો ભરાઈ ગયો.
કૂવો આખો ભરાઈ ગયો છે. હા, અહીંયા આપણે બધી આંબલી હતી, લીમડાને એવું બધું કાઢીને પછી આ કૂવો બાંધ્યો અને આટલો ગાળ કાઢી નાખ્યો.
એટલો ગાળ કાઢ્યો, ઊંડો કૂવો કરી નાખ્યો.
કૂવો ઊંડો થઈ ગયો. હવે આપણે કંઈ ઉપાધિ છે નહીં હવે આમાં. કાં વિચાર છે કૂવામાં પડીને નાવાનો?
મને તરતા આવડે
એ જ કહું, એટલે જ મેં તો નિરખીને જોવે છે, મેં તો વિચાર નથી થયો ને કૂવામાં પડીને નાવાનો.
એટલે કૂવામાં પડવાનું કયો?
નહીં, નાવાનું કહું છું. મેં તો વિચાર છે, જો સરખું નિરખીને જોવે છે કેટલું પાણી છે એમ.
હા, જોઉં છું. બધા ચાલુ કરે ત્યારે અધૂરો થાય ને.
તે હા, આજ હાંઠીઓના ભારાનો વારો આવી ગયો છે માથે લેવાનો.
એટલે વાગે એ માથામાં.
તો એ તો વાગે તે માથામાં, તો હાંઠીનો ભારા લેવો હોય તો
જો ને, મારે હાટું લઈ જાઓ,
રાંધવા હાટું લઈ જાવી ત્યાં.
બધા હાટું લઈ જાઓ.
હા, તો એ માથે લેવો તો પડે જ ને. માથે
પડતો મૂકી હો,
મૂકી દે.
આ લુગડું તૂટી જાય છે. લ્યો ને વાત.